શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ક્રિયા અને લીલાનો તફાવત યાદ રાખવાનો છે. જેની પાછળ કર્તૃત્વનું અભિમાન છે, સુખી થવાની ભાવના છે તે ક્રિયા, અને જે ક્રિયા પાછળ કર્તૃત્વનું અભિમાન નથી, ફક્ત બીજાને સુખી કરવાની ભાવના છે તે લીલા. જીવ જે કરે તે બધી ક્રિયાને ભગવાન જે કરે તે બધી લીલા. યશોદાજી વિચારે છે, આખું ગામ મારે ત્યાં આવવાનું છે, લાલાનું પારણું ઘર બહાર ગાડાની નીચે રાખું તો ઘરમાં મોકળાશ વધારે રહે. બધી ગોપીઓ આવવાની એટલે જગ્યાના અભાવે યશોદાજીએ કનૈયાનું પારણું આંગણામાં ગાડા નીચે રાખ્યું અને ગાડામાં દહીં દૂધ વગેરે રાખ્યા. યશોદા એક એક ગોપીનું સન્માન કરે છે. બાળકને સુંદર કંઠી આપે એટલે માને આનંદ થાય છે. ગોપીઓ હૃદયથી આશીર્વાદ આપે છે. બાળકૃષ્ણ લાલ કી જય હો, જય હો. આવેલ વ્રજવાસીઓનું સન્માન કરતા યશોદા તન્મય થયા છે. આ બાજુ શ્રી કૃષ્ણ જાગ્યા, મારી મા ક્યાં છે? મારી મા ઉત્સવ મારો કરે છે અને મને અહીં ગાડા નીચે રાખ્યો છે. ઉત્સવને દિવસે ભગવાનને ભૂલી જાવ એ બરાબર નથી. યશોદા આજે શ્રી કૃષ્ણને ભૂલી ગયા છે. યશોદા શ્રી કૃષ્ણને ભૂલ્યા એટલે વિપત્તિ આવી. વ્યવહાર છૂટતો નથી, વ્યવહાર કરવો પડે છે. જ્યાં સુધી કંઈક અપેક્ષા છે ત્યાં સુધી વ્યવહાર છૂટતો નથી. વ્યવહાર છોડશો નહીં, પણ વ્યવહાર સાથે એક થશો નહીં. વ્યવહાર કરવો તે દોષ નથી, પણ વ્યવહારમાં ભગવાનને ભૂલી જવા એ દોષ છે. ધંધો કરવો એ પાપ નથી, પણ ધંધો કરતા ભગવાનને ભૂલી જવા એ પાપ છે. વેપારી દુકાનમાં ભગવાનની પૂજા કરે છે, પરંતુ ગ્રાહક વસ્તુ લેવા આવે એટલે તરત તે ભગવાનને ભૂલી જાય છે. ગ્રાહકને તે ઈશ્વરની સન્મુખ છેતરે છે. પાંચ રૂપિયાની કિંમતની વસ્તુનો માલ પચીસમાં આપે છતાં ગ્રાહકને કહે છે, તમે મારા મિત્ર છો એટલે પડતર ભાવે માલ તમને આપું છું. લેનાર સમજે છે ભાઈબંધ છે એટલે ખોટ ખાઈને પણ મને માલ આપે છે, પણ તે પડતર ભાવનો જે શબ્દ વેપારી બોલે છે તેનો અર્થ તે સમજતો નથી. પડતર ભાવ એટલે તું પડવાનો અને હું તરવાનો. ગ્રાહક પડે ને વેપારી તરે. વેપારી દ્રષ્ટિએ પડતર ભાવનો આ અર્થ છે. લક્ષ્યને લક્ષ્યમાં રાખો અને વ્યવહાર કરો. લક્ષ્ય છે શ્રી કૃષ્ણને મળવાનું. મારે શ્રી કૃષ્ણને મળવું છે. જ્ઞાની મહાત્મા ઈશ્વરને ભૂલ્યા વિના વ્યવહાર કરે છે. યશોદા ગોપીઓનું સન્માન કરતા શ્રી કૃષ્ણને ભૂલ્યા છે. કેટલાક ઉત્સવના દિવસે ઠાકોરજીને ભૂલી જાય છે. અરે, ઉત્સવ તો ઠાકોરજી સાથે એક થવા માટે છે. વ્યવહારનું કામ કરતા વારંવાર ઠાકોરજીને નિહાળજો. ઘરનું કાર્ય કરતા કરતા વારંવાર પ્રભુને નિહાળો. સાધારણ કોઈ મહેમાન ઘરે આવ્યા હોય તેને મળ્યા પછી તેને રાજી રાખવા વારંવાર તેની સાથે વાતો કરવી પડે છે. તેવી રીતે ઈશ્વર આપણા ઘરે આવ્યા પછી સતત તેનું ધ્યાન રાખવું જોઈએ. સેવાની સમાપ્તિ થતી નથી. શરીરની સાથે સેવાની સમાપ્તિ સેવાની સમાપ્તિ કરે વૈષ્ણવ નહીં. સત્કર્મમાં સંતોષ ન માનો.
ગોપીઓનું સન્માન કરતા યશોદા લાલાને ભૂલી ગયા છે. લાલાને આ ઠીક ન લાગ્યું. તેને થયું આજે થોડી ગમ્મત કરું. બાળકૃષ્ણ રડે છે, મા સાંભળતી નથી. બાળક રડે એટલે પગ ઊંચા કરે છે. ઉપર નજર રાખે તો ગાડા ઉપર રાક્ષસ શકટાસુર પૂતનાનો ભાઈ બહેનનું વેર લેવા આવ્યા છે. કનૈયો મનમાં કહે, આ તો કંસ મામા તરફથી રમકડું આવ્યું છે. ગાડાને પગની ઠોકર મારી, તે ગાડું ઊંધું પડી ગયું અને ગાડામાં જે દહીં દૂધ તેમજ રસોઈ રાખેલી તે ઢોળાઈ ગયા. શકટાસુર ઉથલી પડતા મરી ગયો. આ ભાણો એવો છે કે મામાએ મોકલેલા રમકડા તોડી ફોડી નાખે છે. બાળકોએ કહ્યું, લાલાએ ઠોકર મારી એટલે ગાડું ઊંધું વળી ગયું. આ ચરિત્રમાં રહસ્ય છે. તમે પણ ગાડા નીચે શ્રી કૃષ્ણને રાખશો તો તમારું ગાડું ઊંધું વળી જશે. જે વસ્તુ પ્રધાન હોય તેને ગાડાની ઉપર રાખવાની અને જે વસ્તુ ગૌણ હોય તેને નીચે રાખવાની. જેના જીવનમાં પરમાત્મા ગૌણ છે તેનું ગાડું ઊંધું વળે તો તેમાં શું આશ્ચર્ય? ગૃહસ્થાશ્રમ એ ગાડું છે, પતિ પત્ની પૈંડા છે. આ ગાડા ઉપર શ્રી કૃષ્ણને પધરાવો. આ જીવન ગાડીના સારથી શ્રી કૃષ્ણ છે. ઇન્દ્રિયો ઘોડા છે, શરીર રથ છે. પ્રભુને કહો, નાથ, તમારે શરણે આવ્યો છું. અર્જુન જેમ મારા શરીર રથ ઉપર સારથી બની તેને સીધા માર્ગે લઈ જાઓ. જેના શરીર રથના સારથી ઈશ્વર બનતા નથી તેનો સારથી મન બને છે. મન સારથી બને તો જીવન રથને ખાડામાં નાખે છે. તમારા ગાડા ઉપર પરમાત્મા બિરાજતા ન હોય તો આ ઇન્દ્રરૂપી ઘોડાઓ તમારા ગાડાને ખાડામાં નાખશે. અર્જુને પોતાના રથ ઉપર પરમાત્માને પધરાવેલા, તેથી અર્જુન જે જે ઠેકાણે ગયા ત્યાં તેની જીત થઈ હતી. જય શ્રી કૃષ્ણ.